લે, હા કાકા, હું છું, હું છું, હું છું, જુઓ તો ખરા. અને તમે હું સોનબામાં કાકી જોઈ છે?
દેહાન જતી રહી. હા, તમારા ધજામાં ધજામાં જ આવી ગયો.
કાઢી ખરા ને, ઓમાં એ કાકી નડતી જ તે આજથી.
આ દિવાળીનો લુગડો ટાઈટ થઈને ફરવું છે ને પૈસા જ છે ને, પછી કે કાશી છે જઈ.
બરોબર, અમારા કાકીને કાઢી મેલી ખરી ને.
કાશી ખોળ્યું છે ના અમે.
બરોબર.
આયા અમે કમાઈને.
કમાવાને ગયો, એક આઈડિયા લાવ્યો છો, આવો કહું.
તમ હું છે પૈસા ઝાડ જોઈને આવે છે?
ના, પૈસા પડ્યા છે, પૈસા, દાગીના પૈસા હવે આપણે લઈ આવીએ જઈ.
ચોકન પડે, હું રસ્તામાં પડી જશે સાહેબ?
કોકના કોકના ઘર મની કાઢી લઈએ આપણે, હેડો. હું જોઈ શકું.
એટલે આપણા બૈડા તારો ને વળતા હતા, આ તો થવું થાય, પણ મારો બૈડો ભાઈ નાખો કો.
ભરો તાન સોન, હું તો જાઉં છું. પછી કહેતા ને કે પૈસા હું નહીં આલું, હું એકલો કરે. એટલે ઘરમાં પડ્યા છે. હેડો, આપણે બે લઈ આવીએ. હેડો, આપણે બે લઈ આવીએ.
મેળાઈ જાય છે?
ઓવે.
તો તમે મેકી દઉં?
ઓ મનો મતા દિવાળી દિવાળી તો સોન પડતા થઈ ગયા જો.
મેકી દઉં તો પછી ત્યાં પાછું કોઈ ધજ્જો ના થાય.
હવે હેરો કે હેરો ના કહું, બીજું લઈ જશે.
તો તો આ હે, હે, એ આ
મેકો ખોડી. હેરો.
થેલી લઈ લઉં?
થેલી?
થેલી?
દસ છે કને હેરો. કાકા, હેરો, હેરો.
અરે તો હા, હા.
આ જો કે ઉત્યારમાં, ઉત્યારમાં તો ભોય રાખી છે. હેરો.
બોલો. વિજાપુર ગયો તો.
હું લેવા જતા?
આ દાગીના થોડા કરાયા, દાગીના લેવા ગયો તો.
બતાવજો શિયા શિયા.
દાગીનાનો તો શું ભાવ થઈ ગયો છે, કોઈનાથી થોય એવા જ નહીં આમાં અત્યારે તો દાગીના.
પૈસા શોધી લાયા તે દાગીના?
પૈસા તો આપણે અત્યારે અમુક છોકરાને કોમમાં આવશે. જો, આ 35,000ની હેરો થઈ અને આ દોરાના 1 લાખ રૂપિયા થયા, 1,26,000 રૂપિયા.
આ ખાખરા?
હા, એના 26,000 ના થયા, બધું 2.5 લાખમાં આવ્યું.
એટલા બધા પૈસા શોધી લાયા?
પૈસા તો પડ્યા હતા થોડા, અમુક વપરાઈ જશે, ના કરતા હાસવીન મેલવા દો ને. સોદીના ને હોનાના ભાવ વધે જ જોઈએ છે, વધે જ જોઈએ છે, પછી આપણે ના કરી શકીએ.
સારું હેડો તા.
તમારે પડ્યા હોય ને તો કરીને મેલ લેજો હવે, નકર પછી નહીં કરી શકો. આમાં હાચવીને ઘરમાં મેકી દઉં. આ તો અત્યારે મોંઘી વસ્તુ છે, કોઈને બતાવાય ના, નકર અત્યારે નક્કી ના રહો. ભાવ એવા છે તે ગમે તેવાની દોને બગડે. મારે તો ઘરમાં બને ત્યાં સુધી તો કોઈ આવે ના. આપણે એવું કોઈ ચોરી બોરીનું તો એવું આજ સુધી પ્રશ્ન બન્યો નહીં આપણા ઘરમાં તો. પણ અત્યારે મોંઘવારીના પ્રમાણે વિચારવું પડે આપણે. ગમે જેવાની દોનાત બગડે ના કરે. લે, આમાં હું ખેતરમાં ઓટો મારી આવું, કપાવામાં રૂબુ વેણી છે કે નહીં વેણી જોઈ આવું. મજૂર બધો છે.
એ જીવલા.
હું છે?
બારા.
આ બાર આવ્યો, બોલ.
તને ખબર આ?
હું ખબર છે પણ.
આ પેલા મુખી એવું કર્યું એ જ ખબર નહીં.
હું કર્યું પણ મુખીએ?
વીઘો વેચ્યો કે ગોમ વેચ્યું?
તને ખબર છે?
હા.
પેલો પોપટ દારૂ સ્કોર્પિયો લાયો.
હું ફેંક.
તો તું એવું ફેંક્યું છે તાને?
એ આ પેલો મુખી આ હોનું લાયો આટલું બધું.
શોધી લાયો પણ?
ખબર નહીં.
તાર હું વાત લેવા આવું છું આ બાજ.
એ આ હોનું હે હોનું, તારો તો ગજો જ નહીં યાર, રૂએ ના.
આ આખો દાડો પેલા પોપટ દાડો તું એ ફેંકવા માંડ્યો, મેં જે જા જા.
અલે આ તું કહું માર ડોશી સોગન.
ડોશીને જોવાનું કોઈ?
તાણ.
તું ડોશીને મેઘા લે હા.
નહીં, ડોશી સોગન, હાચું કહું.
એટલે હું નહીં માનતો.
હાચું કહું.
જોવા જવું પડશે તાન.
હા જા.
હા, રૂ વેણીને જવું તાન.
રૂ તો પાસે હે ને જોઈએ આય.
હારું, એ તો જાઉં છું પણ રૂ વેણો દે.
કપાવાય કે એંડા?
બે બે વાર આવ્યું છે.
ભેગા?
ઓવ.
ચાબા બનાવ.
ના ના.
ખેતર જવું જવું જ નહીં.
એ શારદ ગણપતિ ઉપર હતા ને.
જવું જ નહીં.
આ ગટુભાઈ પછી હું બોલે તો.
જવું જ નહીં.
આ બધા ઝઘડો કરીએ એવું કશું નહીં આપણે.
ના ના, બહુ ટાઈમ કાઢીને આયા. જો હમણાં પોપટજી ઘેર ગયા નહીં જઈએ અમે.
યાર, તમે માર તો હગાઈ છે, મેનના છે તે 100 મહિને 12 મહિને છે આપતા જ નહીં.
પણ એ ટાઈમ જ મળતો નહીં હોય કે કયો.
ના, ટાઈમ કાઢો પર.
પોપટ દારૂડિયા, હું કરું છું? આવું ના આવ્યું.
અમાય અમાય અમાય. ખબર પડતી નહીં લે તને, ખબર પડતી નહીં, મારા મહેમાન આયા છે.
એવું છે?
દારૂડિયો કીધે, દારૂડિયો કીધે, મારી આબરૂ છે ગોમમાં.
તે ઓછું પીતો હોત મને.
તો પણ તું એવું થોડું કહેવાનું આવે છે?
તે મહેમાન કરતા હોતા ઓછું પીવું પડે તારા તને.
તારા ગુના મારા મહેમાનો છે.
હારું, આવો મહેમાન, આવો. ઓછું દારૂ પીજે પાછો.
લે મારે માર ખાય છે એ તો આબરૂ કપર આબરૂ કાઢે છે. તું શું જઈને આવ્યો છે કે પેલા?
હું રૂ વેણવા જતો.
તે રૂવિયન ને કોઈ તને હું લે આવ્યો છે મારા મહેમાનો પાસે?
હું કહું તમે મરી જ જો હું.
જ્યાં અમે હું લે મારી જીમ ની પણ.
તું આ બારે વાત કહું તને, આ મહેમાન હોભળે છે પાછા. પેલો નહીં બોલ્યા મુખી?
હા, મૂકી છે.
હું કર્યું એ જ ખબર નહીં મને તો.
તે મુખી શું કરીએ તો મને શું ખબર હોય?
તને નહીં ખબર?
ના.
હા, હું કહું તો મને તું શાંતિ તો રાખ પેલા.
કે?
દાગીના લાયા.
તે પૈસા ઓછીના મી આલ્યા તઈન.
હું ફેંકું છું.
અલ્યા તને નહીં મળે એમ બધું.
ચેલા લાયા, ચેલા રૂપિયા ના લાયા?
આલ્યા તો જે 10-20 હજાર આલવાના તે ઓછીના આપણે આલ્યા.
ઓહો.
મુખીના ગજો જ નહીં દાગીના લાવવા. મારા પાસે આવ્યો તો મને કે થોડા પૈસા ઓછીના આલજે.
તે?
મુકો 10,000 લઈ જા, પૈસા આલજે પાછા.
મુખી ભીખ માંગતા હતા?
અલે કહેવાય ના, આબરૂ જાય તીન.
એવું છે?
ઓછીના લઈ ગયો છે. તાર લેવા છે?
ના, મારતો નહીં લેવા.
તમારે જ્યાં તો ના મળે તો મુખી મારા પાસે કેટલી ઇજ્જતથી માગવા આવ્યા છે.
એવું છે?
તાને.
તારા પીવાના પૈસા ના હું હારા બકું છું.
અલે આ મુખી નહીં આલ્યા છે, તું મારા હગા વગર આબરૂ કાઢે છે.
આવ તો હું જોઈને આવું કેવા લાયા છે.
ના વાતા હોય એમ કોકના દાગીના.
એ તો મુખી બતાવશી.
બે તાબા બનાવ તું હોય તો.
ના, એ પીવો.
યાર, હવે કશું મળતું નહીં યાર, હેડું ના આયા.
એવું?
તાનું
ઓ વાળા ચીઠી હેડી ના આજે.
સાચી છે બરાબર ના હું
લેવા છે તમારો બહુ.
કોણ તો કોણ લીધા કરી બધું કોણ લીધી કરું કે.
એટલા પૈસા ના હોય રિચાર્જ કરવાના તો શું ના નીકળાય છે.
આ તો નવરા પાય તો હું પોપટજી કે જઈ આવીએ અમે.
રોટલા બોટલા ખાઈને જજો.
રોટલા ના ટાઈમ નહીં, ટાઈમ હતો પણ યાર તાર રૂ વેણવા એટલે પાછું ધોવાઈ ગયું રૂ અમારું.
જાડુ તો પાછળ જઈને વાપર તો હાલો મુખી.
નવે ના મળતે તો કશી ખબર આવી જશે એવું તો બધા રાતની રને તમે.
ના ના.
ના ના, હવે નહીં કરી અમે.
ના.
હા તો હેડો તાર.
આવ નહીં.
આવજો તાર.
આવજો પોપટજી, તારા હું પાછા આવશું પછી ચાર પાંચ.
હા, ખબર લેતા રહેજો.
હા હા.
અને પીવા બીવા ગોઠવવું હોય તો ગોઠવજો.
ના.
હા તો પસંદ થઈ ગયું જો.
હું એ વીની ચાર જ પીધી છે.
જીવલા, અમે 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 વાત કહું.
આવું ચાલે. હા.
ખબર નહીં પડતી તે મારા મહેમાન આગળથી મને દારૂડિયો કીધો ને.
તો તું પીવું છે કે ના?
એવું કીધું તું, એવું કર્યું છે.
હું પીને જ આવ્યો છું પણ.
હું પછાણ તઈને પીને આવ્યો તો હજી.
હું વીની બે પીને જ આવ્યો છું.
મને તો આ તો સરખું જ નહીં.
કેમ?
તું લથાર્યો કહે છે પણ હનો સરસ છે પણ.
મેં તો બહુ પીધો છે યાર.
2.5 લાખના દાગીના લાયો.
તે તું નતો કે પૈસા 20 રૂપિયા 20,000 તી આલ્યા.
તે 20,000 હતા છે તો મારા હગા આગળ હાલ લગાડવા માટે કહેતો તો હું તો.
તે તારા પેલા એક ના પડાય પણ.
તે પણ નાખો હગા આગળ તો થોડી આબરૂ કાઢતો શું?
તો અહીં તો જવું એ બરાબર તાણ.
ના જવા દેવાની હે.
હું ના જવાય?
ગોમ તો નહીં વેચી માર્યું.
એ મુખીને ખબર અમુક.
તારા સમાચાર શું લાયો તો તાર ભાઈને કે પેલા.
મને પેલો આવું કહેવાય, નામ ભૂલી જશે એનું.
અને પીધા પછી તો મને પેલો લાલભાઈ ભૂલી જવાય છે.
અરે લાલ્યો હોવા તો તું શું તે યાદ રાખીશું.
મોટે ટેન્શન 2.5 લાખના દાગીના ઉખી લાવ્યો છો શી.
આ હું કરશું કે?
એક ગેજર ભૂજ્યા તો ઊંઘે નહીં આવ.
મને જ નહીં ઊંઘ આવે.
હા, હવે ખબર પડી જઈ. હવે મારા કાકા પાસે જવું પડશે મારે. હવે કાકા પાસે જઈને મુખી ઘરમાં ચોરી કરી દેવી પડશે. પૈસા થઈ ગઈ હવે તો. દોરવા દે. અરે કાકા, શું કરો છો? હેરો કે નહીં?
અરે રૂની ચોરી નથી કરવાની આપણે.
અરે રૂઢી ચોરી નીકળવાની. હા મારા ભાઈ, મસ્ત હું હોભળી લાવ્યો, જલ્દી આપો.
ચોકન છે.
પેલા મુખી હોનું લાયા છે ખાસું બધું, વાત મળી હે. મુખી ઘરમાં
ભત્રીજા, બહુ ધ્યાન રાખજો ને કે ડખો આ તો મુખી છે.
કોઈ કોઈ ડખો ના આપણે હેરો, આપણે મુખી ઘરમાં જ લઈ જ લેવું છે ફટોફટ બોલ્યા વગર.
હેડ તાન, હાલ હેડ તાન હેડ.
હેરો હેરો કે હેરો, જલ્દી, ખબર નહીં પડતી.
અરે ભત્રીજા, ભર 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 ભર, અરે ભેંસ છોડ લે, ઉપર રાખ લે. લે.
અલ્યા, આ મારા કાકા,
અરે 40-40 હજારની તો ભેંસ થાય એવું છે.
લે મારા કાકા. અરે કાકા, ભેંસ નહીં લેવાની, ઓમાં પડી છે બધું.
તે હું ફળી છે.
કોઈ દાગીના અંદર
અરે આ હું આટલો ઉભો રાખું, વર રાખું, તું ફટફટ આવજે હો ને કે બે મુખી આવી જશે તો.
કોઈ દેખાતું નહીં.
ચાલી દોડજે, ચાલે પડી જો.
અંદર આ કોક જોઈ જશે.
અરે
ઉભો, ઉભો, ઉભો.
ચોકન મિલ્યા છે.
તમે તો જો કર્યા જો
ગોધડામાં કોઈ નહીં, ડાબો ફેદ લે. મામા કોઈ નહીં લ્યા. અરે અરે ભત્રીજા, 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 અરે ઓ લે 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 લે.
ફરી લે હેરો. તે કાકા વગાડા વગાડા.
અરે એ બધું હું કા લઈ શકું? અરે નહીં વગાડું, હેડ ને આ હેડ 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 હેડ.
જલ્દી એટલું કે ખરો.
અરે ભત્રીજા, લેવા તો રલ્યા.
હેરો કે તો ભારી જશે.
અરે હા, મારો ભત્રીજો ધોકા ખવડાવે તો દોડ દોડ, જલ્દી દોડ, કોક બાળશે તો હમણાં ધોકા ખવડાવે તું. હેઠ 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 હેઠ. ભત્રીજા, ઊભો તો રહ, ઊભો રહ. હા તો ખા.
કાકા લાગી જોજો જોજો.
અરે પણ ઊભો તો રાખ, હા ખાવા દે કે હા ચાલે તું તો.
જોવા દે, જોવા દે.
મુખી તો ખાસું લાવે છે લ્યા.
કાકા.
હા.
કાકા, મારે ગાડી લાવવાની હો. ગાડી ગાડી આપણે.
પણ હાથમાં ના જાય ને કે મુખી આપણા ટેટા તોડી નાખશે.
કોઈ મુખી મુખી નહીં ખબર પડે. હેરો તમે હેરો. આપા ગાડી લાવવાની હો.
હા, ગાડી તો લાવીએ પેલા, પણ શું છે મુખી ના
હા, કંટાળ્યો, ખેતરમાં જોતો તે. લે આ તારી કોક નવા જૂની થયેલું લાગે છે ને આ બધું શું થયું છે ને આ દરવાજો કોને ખોલી નાખ્યો છે? કોક લોસા લાગે છે આજ તો, નવા જૂની લાગે છે. મને જોવા દે પેલી વસ્તુ મિલાઈ હતી શું. અરે આ તારી, મારા ઘરમાં ચોરી થઈ છે આજ તો. મારે પેલા કાકા ભત્રીજાને બોલાવવા પડશે, એમ ફોન બોન કરવો પડશે. લાવ હું બોલાવું ફોન કરીને. ચોરી થઈ ગઈ છે મારા ઘરમાં. હેલો, શું છે તાર કાકો?
હા રે, મારા કાકા બાજુમાં જ છે.
હા, તો બે જણા આવો પછી જોવાનું હોય કે મારે ઘેર કોમ છે.
કેમ, કોઈ કોમ છે?
ઓહો, કોમ પડ્યું છે, આપજો ઘડી.
હારો, મારા કાકા લઈને આવું.
હા.
કાકા.
ભત્રીજા, ચમ તાપ તાપ થઈને આવે છે?
તાપ તાપ થવું પડશે. પેલા મુખીનો ફોન આવ્યો ને, આપણે બે બોલાયા છે.
ચમ? હું નતો કહેતો કે નહીં કરવી, નહીં કરવી.
હેરો તો ખરા, પેલા એક તમ લાફા મિલ મિલ કરી પેલા ઇસને જોઈએ તો ખરા, આવું થયું છે. હેરો ખબર તો સાહેબ.
મુખીને આપણા બેન બોલાશે નહીં ને આપણા બેન જ કામ આવ્યું તું.
પેલા વાતો બરો, પેલા વાતો કોઈ કહેવાનું નહીં. મુખી હું કોઈ છે પછી આપણે જોવાનું હો. પેલું મોનવાનું નહીં. લે હા, દુખાયા જબરજસ્ત લાફો મેલ્યો હતી.
હારું, ખબર હતા.
આવો આવો.
બોલો મુખી, શું થયું?
આવો. હારું, નવા ચોરી થઈ છે મારા ઘરમાં.
ચમ, શું થયું?
ચોરી થઈ ગઈ છે.
અંદર તો આવો પેલા.
તો ચોરી થઈ છે હારી ને દાગીના લાવ્યો તો અને મેલીન ખેતરમાં ગયો તો હું જોઈને આવી તો પેલો દરવાજો તૂટેલો છે, આ ગોદડો એવો પડ્યો તો.
હા હા. તે તમને ખબર ખરી કે
એમ તો દાગીના લાયા તા એવું કોઈ ખબર ખરી કે તમે લાઈન મેલ્યા તા એવું?
એ કોઈ એને બતાવ્યા નહીં, પેલા લાલભાઈ એકલો ખાલી હોમાં મળ્યા હતા ને
ભત્રીજા,
હા કાકા,
તે ઈવન બતાવ્યા હતા ખાલી.
મને લાગે છે એ વાત કરીને કોઈ પોપટીયો દારૂડિયો લઈ ગયો હોય તો પછી.
મને એવું લાગે કો તો તમે પેલું લાલભા ભેગા થયા.
લાલભાઈને જ બતાવ્યા, બીજું કોઈને બતાવ્યા નહીં.
તો કાકા એ લાલભાઈ એટલે ગયા સીધા ને.
અને આ તો મારે તો યાર આબરૂ ન થવાનું, મુખીના ઘરમાં ચોરી થાય એટલે કેવું લાગે?
લે હેરો હેરો, આપણે લાલભાઈ પાસે જઈએ. હેરો લાલભાઈ પાસે જઈએ, હેરો.
મુખીને આબરૂ હું છે.
તમે એમ કરો, ઉવા ઉવા કરશો નહીં, ફોનજી ચોર પકડવાનું કરો તમારી રીતના.
હેરો પેલા લાલભાઈ તો પૂછીએ.
હા, બહુ ઉવા ઉવા નહીં કરવું.
હેરો લાલભાઈ. હા, અરે મુખી પકડે પકડે પકડે, ચોરી કરશે, ચોરી કર કાકા, ઠોકો.
અરે ભત્રીજા, પૂછ, અરે ભલે ભલે પૂછ.
ચોરી ચોરી, મુખી ઘરમાં ચોરી કરશે.
એ કોને ચોરી કરી અલે?
તું એ મુખી ઘરમાં ચોરી કરી છે.
એ નહીં કરી. અલે નહીં, નહીં કરી લે.
દે દે.
આ અરે મુખી કે અરે ચોરી નહીં કરી.
એમના મેં
મુખી.
દાગીના મારા ઘરમાં ગયા છે તે મેં તારા સિવાય તો કોઈને બતાયા નહીં.
મુખી જતો ના રહે.
એટલે હું ચોર લાગુ?
ચોર તો અત્યારે તો આમાં હાદા હોય એ ચોર જેવા જ લાગે છે અત્યારે તો.
પોલીસ બોલાવો, પોલીસ બોલાવો. મુખી, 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 પોલીસ બોલાવો, પોલીસ બોલાવો.
તે બોલાવો કે તે
મને જ પકડી દઈએ.
મુખી નહીં બોલ, હાલ તો બે ચાર બીજી.
ના મોની જાય. એના સિવાય તો આપણે કોઈને બતાયા નહીં.
મોહન, ચોરી કોને કરી છે? આ બધું ખુલી જાય છે.
શું બોલજે?
ચોરી કરશે બોલ તને આવ.
તારા સિવાય તો મુખીને દાગીના કોઈને બતાવે નહીં.
હા.
તી કને કીધું તું?
હું તો પેલા
બોલ કે બોલ, બોલ કે બોલ, બોલ કે બોલ.
તી કને કીધું તું કે દાગીના લાય?
એ તું મને લાફા ઠોક ઠોક ના કરે.
એ એ બાર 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 બાર.
ચોરી કરી લાફા મેલું જ ને તાને.
ના એ કરી હું એ.
એ લાલબા દેવ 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 શાંતિ દેવ.
લાલબા બે.
આ દાગીના મેં તમને બતાયા એ રે તમે કોઈ બીજાને વાત કરી હતી?
હા. ઓ જીવલાન કરી હતી.
તો તો પછી જીવલો જ ચોર હોય.
હે જીવલા પાને હે
ગાળ ઓનલાઈન પેલા બહાર
હેડો.
લાલ, જો લાલ ચોરી કરી છે ને તો તારી દઈએ તારા બધા.
એ મજા નહીં આવે, મજા નહીં આવે આગળ.
હે
ના ચોરી કરી હોય તો સીધો અને જેલમાં જ પૂરી દેવાના પછી આપણા ગામમાં.
જીવલા, આ તો વધારે પીવાઈ ગયો છે.
હા, હા, તો બહુ વધારે પીવાઈ ગયો છે.
જો ને, ફૂલ એટલે ફૂલ.
તો મુખી પૈસો થઈ ગયો ને આપણે ભીખાઈ.
તો એમાં તો પીવાઈ ગયો છે તાર.
મુખી જો પેલા બે પડી રહ્યા જો.
હા,
જો તમારા પૈસાનો જ પી ગયા છે.
આ દાગીના જોઈ પડી ગયા
એ દારૂડિયા ઉભરા.
છે. એ જીવલા,
હા, કયો સર?
છે સર.
ઊભો થા.
હું જીવલા નહીં, હું જીવલા નહીં.
ચોરી કરી છે.
હું પોપટ્યું, હું પોપટ્યું,
જીવલો, અરે, અરે,
પોપટિયા ચોરી કરી છે.
હું
હા, જીવલો રહ્યો.
કા ભત્રીજા, તું આપ બે મેટલ થઈ જશે.
ચોરી તમ કરશે?
ભત્રીજા પેલા પૂછો, પેલા ભત્રીજા પણ પેલો પેલો લાફા મારે છે એમને.
ચોરી તમ કરશે? ઓ બે,
ભત્રીજા પેલા પૂછો,
પેલા પૂછો.
બે મુખિયા બે ચોરી તો પૈ બે
પછી મારો.
એ જીવલા, સાચું
ભૂલ થઈ ગયા છે.
હા,
બોલજે, દાગીના લીધા જ મારા ઘરમાંથી?
પણ મુખિયા, અમે અમારા પૈસા પીએ છીએ.
હા, વાહ, અને આટલા ઊંઘ્યા છે તમે.
તાન.
ઘરમાં ચોરી થઈ છે, બધા દાગીના જતા રહ્યા છે.
હું તો આ ઘેર શું આવ્યો છું.
તાન.
હું નાતું કીધું લે દાગીનાનું.
એવું કીધું તું આજે હું શું જોવા ગયો છું મુખી ઘેર?
હું ચોરી આવ્યો.
તો બીજા કોઈને તો ખબર જ નહીં.
મને ખબર છે, મને ખબર કોને ચોરી કરી છે.
મને કરી છે.
કને કરી છે? કને કરી સાસુભાઈ?
મને ખબર હે. ભત્રીજા હાથ મેલ પેલા.
મુખિયા બે ચોરી કરી છે.
આ બેને જ કરેલી છે ચોરીના.
તને હું નડવા કેજે ખાલી.
મને ભત્રીજો મારે છે.
હા, મારે હમણાં.
ચોરીઓ કરો મારે યાર, નો મારો તો બિચારો.
જીવલા, બમ ફોન નાખી છું.
હા, ફોન નાખ.
પેલા ભત્રીજા પકડ.
પકો.
એ બે બનાનો
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
કાઢી ગયો મને.
એ
બુમરા ખાના મારો છો.
એ
તો તમે તું મારવાનું ના માર્યા તાન.
લડ્યા વગર નક્કી કરો.
તમે બે ચોરી કરી છે.
મજા નહીં આવે.
મજા આવશે, તમે બે ચોરી કરી છે.
એ મુખી, આવે આ છૂટા પડા લડશી.
એ લડવાનું કરજો ને પેલા લડવાનું કરો ને ચોરી એ શાંતિથી બે બે.
મને ખબર છે, મને ખબર છે. અમે બોમ્બ પીધેલા નહીં અમે. રાખો.
તો ચોરી તમે બે જ કરી છે તારે.
તમે આ
અમારો પૈસા પીધો છે મેં તો.
તાન બોમ્બ ફોડ નાખ, ફોડ નાખ.
ફોન નાખ, કાઢ નાખ.
બોમ્બ આપણા પર તો નહીં ફૂટે એવું.
એવું જ લાગે કાકા હો.
અલે જો હંતાઈ ગયો છે.
હવે મને એવું લાગે.
હા, એ દાગીના છે જો આ
જો.
કાઢ.
મારા જ છે.
હું
આ જો મુખી.
આ બધા એમની જ છે. તો તમારે બેવા પાયણ શોથી આયા? મારા દાગીના તમે નહીં લીધા તો?
બે દાગીના શોથી લઈને આયા છે, ખબર નહીં પડતી.
તને ખબર ના
બકાવ.
આ દાગીના તો બધા એમની જ છે મારા દાગીના
મુખી જડી ગયા છે ને? આ બે પીધેલા છે, આ બે પીધેલા લાયા છે. તમે હેડો, તમે હેડો, મળી જાય આપણે વસ્તુ.
દાગીના
દાગીના તો મળી ગયા છે, પણ આ બે શિક્ષા નહીં કરવી.
ના, શિક્ષા નહીં કરવી.
અરે મુખી, પાછા આવો તો ખરા, સોર તો જોડો.
ના, નહીં કરવું અમારે તો. તમે તારે
એ મુખી, પાછા તો આવો. જીલા બધા પીવે જેવું લાગે છે.
તું મારા ઉપર પડે તો.
ભૂતા ભૂતા માટી માટી ખાઈ ગયું.
બોલો ઉપરથી મારતા તમે દાગીના આલ્યા એ જ મહત્વનું છે.
પોપટ મુખી મુખી.
હા.
લાલભા, અમે ફૂલ એમની નહીં થયા.
હા.
આ દાગીના તમારા અમે નહીં ચોરી કર્યા.
કાકાને કર્યા હતા?
આરા સોર કાકો ભત્રીજો છે, હું છે એ અમને ખબર નહીં.
એવું છે? તમે તો ખોલ્યું નહીં.
નહીં ખોલ્યું.
ઓ તારી, કાકા ભત્રીજા
તાન.
અને એવા તારા ઘેરથી ચોરી કરી.
અમે જોયા તા.
અને નામ તો મારું હાલતા હતા.
પણ અમારથી કહેવાતું નતું ને એટલે અમે બે જણા.
આ કાકો ભત્રીજો કેટલા બનેલા છે. આ લાલભાના માથા પાડ્યું, પાછા તમારા જીવાબાના માથા પાડ્યું, અને કેવું છે એવું ગોળ ગોળ ફેવરી જશે. ઇવન શિક્ષા કરવી પડશે એમ.
અમારથી કહેવાતું નતું ને એટલે અમે ફૂલ થઈ ગયા હતા, પણ ફૂલ થઈને પછી હેડોનું ના કેપેસિટી એટલે આટલો પડી રહ્યા.
મારા હારી ભૂલ થઈ જાય તો અમારે તઈને ઉપર ખોટો આરોપ નાખ્યો, પણ કાકો ભત્રીજો એવો મને બોરવ્યો ને, અને ગામમાં તો એવા ઠૂસ કરે છે, આમ કોઈ કે આ ચોર છે એવા. અમારે તો
મુખી, અમારે માફી માંગવાની જરૂર નથી, તમે મોટા છો, અમારે માફી માંગવાની નહીં તો તાર જો.
હા, અમે એવાની શિક્ષા મારે ભેળા કરીને ઈવન કરવી પડશે. કાકા
અને ઉપરથી અમને મારી ગયા.
અમે તો ખુશ જવાના હોય કનમ.
સાચી છે. આ શાંતિથી ઉઈ રહી હોય તો હું શિક્ષા કરું, કાલે વારે ભેળા કરી.
ઉભો થા તો.
જોયું લાલભા?
ઓ બાપરે.
માથે તમારે બધો ના નાખ્યું.
અને મને તો લાફાએ કેટલા મિલે.
ગામમાં જેવા આમ ઠૂસ રાખી દીધી.